જાસો આગળ જા, જાસો આગળ જારે, જાસો આગળ જારે, ગગનિયામાં જ્યોત જલત હે જા, જારે ગગનિયામાં જ્યોત જલત હે જા. જાસો આગળ જારે સો આગળ, વો ઘર કર લેવાસા. જાસો આગળ જારે સો આગળ, વો ઘર કર લેવાસા. સુગરા હોય જો ભર ભર પીવે, સુગરા હોય જો ભર ભર પીવે, નુગરા જાય રે પિયાસા. ગગનિયામાં જ્યોત જલત હે જા, જારે ગગનિયામાં જ્યોત જલત હે જા. કોટિક ચંદા જગમગે રે માય, કોટિક ઉગ્યા માય સૂર. મહાપુરુષોએ જે વાણી બનાવી ને બાપા, એક વીછી કરડે ને વેદના થાય ને એવી વેદના જયારે મહાપુરુષોને થઈ તે વાણીનો જન્મ થયો છે. એક સ્ત્રી હોય ને એને પ્રસવની પીડા થાય અને પછી જે બાળકનો જન્મ થાય, એટલી પીડા જયારે મહાપુરુષોને થઈ તે વાણીનો જન્મ થયો છે. દાસી જીવણે આ ભજનની અંદર એટલી બધી સરસ છણાવટ કરી છે ભજનની માલિપા. એક પછી એક ચોપાઈ જે પોતાનો જે પોતાનો જે સ્વ અનુભવ થયો છે, કેવી રીતે અનુભવ થયો. કોટિક ચંદા જગમગે રે માય, કોટિક ઉગ્યા માય સૂર. કોટિક દીપક દેખિયાને, કોટિક દીપક દેખિયાને, સદગુરુ પાયા રે હજૂર. ગગનિયામાં જ્યોત જલત હે જા, જારે ગગનિયામાં જ્યોત જલત હે જા.
અનહદ વાજા હો ઘર વાગે, શોભા બની માય સારી. અનહદ વાજા હો ઘર વાગે, શોભા બની માય સારી. નુરતે સુરતે ઓ ઘર ન્યારો, નુરતે સુરતે ઓ ઘર ન્યારો, ત્રિવેણી માં લાગી તાળી, ગગનિયામાં જ્યોત જલત હે જા, જારે ગગનિયામાં જ્યોત જલત હે જા. એક સે આયા દુજે સમાયા, તીસરા ઘર કો પાયા. એક સે આયા દુજે સમાયા, તીસરા ઘર કો પાયા. દાસી જીવન ગુરુ ભીમના ચરણે, દાસી જીવન ગુરુ ભીમના ચરણે, ગુરુ મુખ વેદ બતાયા, ગગનિયામાં જ્યોત જલત હે જા, જારે ગગનિયામાં જ્યોત જલત હે, જ્યોત જલત હે, જ્યોત જલત હે. સંત દાસી જીવણે આ ભજનની માલિકા જે અનુભવ રજૂ કર્યો છે કે જા સોહાગણ જા હો કર કર લે વાસા, ગગનિયામાં જ્યોત જલત હે જા. કોઈ પણ વસ્તુ ઉપરથી નીચે ઉતરી ગઈ હોય ને પછી એને ચડાવવાની વાત કરી હોય, એટલે બેનો પછી વાતો કરવી જ છે આપણે. હવે આ ભજનની માલિકા સંત દાસી જીવણે એવી ચોપાઈની છણાવટ કરી છે ને એવો અનુભવ જે રજૂ કર્યો છે કે જા સોહાગણ જા વો કર કર લે વાસા, ગગનિયામાં જ્યોત જલત હે જા. કારણ કે આ સુરતા એટલી બધી નીચે ઉતરી ગઈ છે અને સંસારના વિષયોની માલિકા એટલી બધી ફસાઈ ગઈ છે કે આને ખરેખર પોતાના ઘરની ઓળખાણ છે નહીં, પોતાનું ઘર ભૂલી ગઈ છે.
સંત દાસી જીવણને જ્યારે સંચય થયો, ભીમ સાહેબને પત્ર લખ્યો કે મારું મનડું માને નહીં મમતાળું, મારું દિલડું માને નહીં દુબજાળું, વાળી વાળીને મનને વાડામાં રાખું તો આ પતળે જાય પરબારું. પછી વળતા પત્રમાં ભીમ સાહેબ એને એમ કહે છે કે હે જીવણ, મેં તને જે બધી વાતો કરી એ બધી ઉપરથી થઈને વહી ગઈ, પણ હવે ફરી વખત પાછો કહું છું, સાંભળ કે હે જીવણ, જીવને જ્યાં રાખે જ્યાં વાગે હતુરા. એ ભજનની માલિપા એક ચોપાઈની માલિપા એક હળવેક દઈને એમ કહી દીધું કે નુરત સુરતની સાધના પ્રેમી જન કોઈ પાવે, અંધારા મટી જાય અંતરના પછી નૂર નજરમાં આવે. અને ઈ માર્ગ ઉપર જ્યારે દાસી જીવણ હાલી ગયા પછી જે અનુભવ થયો ને, પછી એણે એમ કીધું કે જા સોહાગણ જા, ઓ ઘર કર લેવાસા, ગગનિયામાં જોત જલત હે જા. પછી શું કીધું કે કોટિક ચંદા જગમગે માય કોટિક ઉગ્યા સુર, કોટિક દીપક દેખ્યા માય સદગુરુ પાયા હજુર. મારો સદગુરુ કેવો છે? તો કે કરોડો ચંદ્રનો પ્રકાશ, કરોડો સૂર્યનો પ્રકાશ, કરોડો દીપકનો પ્રકાશ, આવો સ્વયં પ્રકાશિત મારો સદગુરુ છે. છેલ્લી ચોપાઈની માલિકા એમ કીધું કે એક સે આયા દૂજે સમાયા તીસરા ઘર કો પાયા. આ વાતમાં મહાપુરુષો બહુ વિવેચના અને પોતાના જેવા ખ્યાલો હોય એવી વાતો કરે છે, પણ ખરેખર ગંગા સતીએ એમ કીધું છે કે એકવીસ બ્રહ્માંડની ઉપર તને બતાવું મારો સાહેબ. આવું કીધું છે ને, સાંભળ્યું છે ને બધાએ? તો એકવીસ બ્રહ્માંડ મહાપુરુષોએ કોને કીધા છે? આ પંચભૂતનો જે દેહ છે એ ત્રણ વિભાગની માલિપા વેલા વેચાયેલો છે, પિંડ, બ્રહ્માંડ અને અંડ. પિંડના સાત બ્રહ્માંડ છે, બ્રહ્માંડના સાત બ્રહ્માંડ છે અને અંડદેશના સાત બ્રહ્માંડ છે. ગુદા ઇન્દ્રિય રચના બે કાન ને બે નેત્રો. સાત બ્રહ્માંડ વળોટી સુરતા જ્યારે બ્રહ્માંડ દેવ ઉપર આવે, ત્રિકુટી ભ્રુકુટી અનંત ભવન ગુફા જ્યોતિષ શૂન્ય અને સહસ્ત્ર કમળ. આવો ચૌદ બ્રહ્માંડ વળોટી સુરતા જ્યારે અંડદેશમાં પ્રવેશ કરે, અક્ષર સુરતનો અનુભવ થાય, મહાશૂન્યની માલિપા પાંચ અંડની રચના છે, સહજ અંકુર ઈચ્છા સોહમને અચીમ. આમ એકવીસ બ્રહ્માંડ વળોટી સુરતા જ્યારે બ્રહ્મરંધ્રનું કપાટ ખોલી વ્યાપ્તમાં મળી જાય ને, ત્યારે બહાર ભીતર એક થાય. આ અનુભવ દાસી જીવણે કર્યો છે એટલે આવી બધી વાતો કરી છે. પણ આ વાતો કરવી કોને? સોઈ વાત કોઈ જાણે જવેરલા, સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા, એ સદગુરુ રામ ને રીજાવું રે દીદી. સોઈ વાત કોઈ જાણે જવેરલા, સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા, સદગુરુ રામ ને રીજાવું રે દીદી.
મન પવનનો મૂળો બાંધીને, મન પવનને મૂળે બાંધીને અગમ ખડકીએ આવું રે જી. ખરી ખબરથી ખોજો ખાવિદને, એ ખરી ખબરથી ખોજો ખાવિદને, તે પર લગની લગાવું મેરે દાતા, સદગુરુ રામને રીઝાવું રે જી. સોઈ વાત કોઈ જાણે જો મેરલા, સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા, સદગુરુ રામને રીઝાવું રે જી. ચડી સુરતા એ ચડી ગગન પર, ચડી સુરતા ચડી ગગન પર, અનહદ નાદ સુણાવું રે જી. જળહળ જ્યોતિ જાગી ઝરૂખે. અડે છે ને બાપા વાણી એકાબીજાને દેવજીભાઈ. જળહળ જ્યોતિ જાગી ઝરૂખે, સુરતી બ્રહ્મ સે જગાવું મેરે દાતા, સદગુરુ રામ ને રીઝાવું રે જી. સોઈ વાત કોઈ જાણે જો વેરલા, સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા, સદગુરુ રામ ને રીઝાવું રે જી. આવન જાવન કા એ મિટ જાય અંતરાવન જાવન કા, આવન જાવન કા મિટ જાય અંતરા, આવા પરવાના પાવું રે જી. મેરામ સાહેબ સદગુરુ ચરણે, મેરામ સાહેબ સદગુરુ ચરણે, નવીન કલમાને આવું મેરે દાતા, સદગુરુ રામને રીઝાવું રે.